ધાનેરામાં દિવાળીના દિવસો આવી રહ્યા છે ત્યારે ધાનેરાની બજારમાં ફટાકડાની સિઝનમાં મોટો ઝટકો લાગે તેવા સંકેતો જોવા મળી રહ્યા છે. ડીસામાં બનેલા ફટાકડા બ્લાસ્ટમાં અનેક લોકોએ જીવ ગુમાવ્યા હતા, તેને લઈને જિલ્લા અને તાલુકા મથકનું વહીવટીતંત્ર સજ્જ બન્યું છે અને આ વખતે ધાનેરા નગરપાલિકા વિસ્તારમાં ફટાકડાની દુકાનો અને સ્ટોલ સામે કડક કાર્યવાહી થાય તેવા સંકેતો જોવા મળી રહ્યા છે. ધાનેરા નગરપાલિકા વિસ્તારમાં આઠ જેટલા લાયસન્સ ધારકોએ કરેલા અરજીમાં નગરપાલિકા દ્વારા ચકાસણી કરવામાં આવી હતી અને ફાયર એનઓસી ન હોવાના કારણે અભિપ્રાય નેગેટિવ આપવામાં આવ્યો, જે ચીફ ઓફિસર રૂડાભાઈ રબારીએ જણાવ્યું હતું. અને જાણવા મળતી માહિતી મુજબ ધાનેરા પોલીસ સ્ટેશનથી પણ નેગેટિવ અભિપ્રાય આપ્યા હોવા તેવું જાણવા મળ્યું છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું છે કે ધાનેરા પ્રાંત અધિકારી દ્વારા લાયસન્સ આપવામાં આવે છે કે નહીં તે તો આવનારા દિવસો બતાવશે. હાલ તો આ ચર્ચાને લઈને ધાનેરાની બજારોમાં ફટાકડા વેચનારાઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. છાની છુપી જગ્યાએ ગોડાઉન અને રેસિડેન્સી વિસ્તારમાં આ ફટાકડાના ધંધા ચલાવતા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ધાનેરામાં આ વખતે તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરે તેવા સંકેતોને લઈને હાલ તો ફટાકડા વેચનાર સજ્જગ બની અને દુકાનોમાં ખાલી દેવા દેખાવ પૂરતો માલ રાખવામાં આવ્યો છે અને મોટા માલનો જથ્થો અન્ય જગ્યા પર રાખવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે તંત્ર અને પોલીસ દ્વારા શું કાર્યવાહી હાથ ધરવામાં આવે છે કે પછી ગોદડી ગોટે વાળે છે તે તો આવનારો સમય બતાવશે.
ફટાકડાને લઈને આજ આ વખતે તંત્ર સજાગ જોવા મળી રહ્યું છે. મોટા સમાચાર જોવા મળી રહ્યા છે. ધાનેરાની અંદર ફટાકડાના જે લાયસન્સો આપવામાં આવતા હતા, પરંતુ આ વખતે નગરપાલિકા અને પોલીસ સ્ટેશન દ્વારા અભિપ્રાયો નેગેટિવ આપવાના કારણે લાયસન્સો અટકાઈ ગયા છે, જેને લઈને હવે શું થશે તે જોવાનું રહ્યું. પરંતુ વગર લાયસન્સે પણ હમણે હાલ પણ આજની તારીખમાં ફટાકડા જે વેચાણ કરનારા છે, જે ખાનગી રીતે વેચાણ કરી રહ્યા છે, રહેણાંક વિસ્તારો અને ખાનગી ગોડાઉનોમાં પોતાનો માલ સંગ્રહ કરી દેવામાં આવ્યો છે, જેને લઈને તંત્ર દ્વારા ખાનગી તપાસ કરવામાં આવે અને આ ખાનગી રીતે માલ જે મૂકવામાં આવ્યો છે તેને લઈને તપાસ કરી અને કાયદેસરની હાથ કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. અને ડીસામાં જે બનાવ બન્યો છે તેવો અન્ય ક્ષેત્રની અંદર બનાવ ના બને તેને લઈને તંત્ર દ્વારા આ વખતે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. મહેન્દ્ર સોલંકી સાથે ધીરજ પરમાર, DM news, ધાનેરા.
ધાનેરા શહેરી વિસ્તારમાં કુલ આઠ ફટાકડાના પરવાનેદારોએ પરવાનો માગેલો હતો, જે સંદર્ભે પ્રાંત કચેરી એમણે અરજી કરેલ હતી. પ્રાંત કચેરીમાંથી નગરપાલિકા ખાતે અભિપ્રાય અર્થે મોકલેલ હતું. નગરપાલિકાએ સ્થળ તપાસ કરતા કોઈ પણ પરવાનેદાર પાસે માન્ય ફાયર એનઓસી ન હોવાથી અત્રેથી નગરપાલિકાએ નકારાત્મક અભિપ્રાય આપેલો છે. જો ફાયર એનઓસી રજૂ કરશે એમને જ ફટાકડાનું લાયસન્સ આપવામાં આવશે.
આ વખતે સાહેબ, જો લાઇસન્સ નહીં આપવામાં આવે તો શું કાર્યવાહી હાથ ધરવામાં આવશે?
લાયસન્સ આપવામાં નહીં આવે તો આપણે પોલીસ અને રેવન્યુ સાથે રહી અને બધાના ફટાકડાના વેપાર બંધ કરાવશું.